Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 126મા પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. 126મો પ્રશ્ન કંઈક આવો છે: હોમ રૂલ લીગની સ્થાપના કઈ સાલમાં થઈ હતી અને કોના દ્વારા કરવામાં આવી હતી? તો ભાઈ, હોમ રૂલ લીગની સ્થાપના 1916માં થઈ હતી. ક્યારે થઈ હતી ભાઈ? 1916માં હોમ રૂલ લીગની સ્થાપના થઈ હતી. કોના દ્વારા? તો લોકમાન્ય તિલક દ્વારા ભાઈ. કોના દ્વારા થઈ હતી સ્થાપના? લોકમાન્ય તિલક દ્વારા ભાઈ હોમ રૂલ લીગની સ્થાપના કરવામાં આવી હતી. કયું વર્ષ? 1916નું વર્ષ. 1916ના વર્ષમાં ભાઈ હોમ રૂલ લીગની સ્થાપના કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો ભાઈ, આવા જ પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક ભાઈ ડોક્યું કરી શકે એવા કહી શકાય. ત્યારબાદ મિત્રો, શેરે પંજાબના નામથી કોણ ઓળખાતું હતું? તો ભાઈ, શેરે પંજાબના નામથી લાલા લજપતરાય ઓળખાતા હતા. કોણ ઓળખાતું હતું ભાઈ? શેરે પંજાબનું ઉપનામ કોને પ્રાપ્ત થયેલું છે? લાલા લજપતરાયજીને શેરે પંજાબના નામથી ઓળખવામાં આવતા હતા. The Punjabi અને the pupil વર્તમાનપત્રો શરૂ કરનાર કોણ હતા? તો આ બંને વર્તમાનપત્રો શરૂ કરનાર એકમાત્ર લાલા લજપતરાય હતા. કોણ હતા? લાલા લજપતરાય. The Punjabi અને the pupil વર્તમાનપત્રોને શરૂ કરનાર, આ બે વર્તમાનપત્રો કોના દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા? લાલા લજપતરાયજી દ્વારા ભાઈ આ બંને વર્તમાનપત્રોની શરૂઆત કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો. બંગાળાના ભાગલા કરનાર વાઇસરોયનું નામ પૂછ્યું ભાઈ. તો ભાઈ, બંગાળાના ભાગલા કરનાર વાઇસરોય કોઈ હોય તો એ કરઝન. કોણ ભાઈ? કરઝન. યાદ રાખજો મિત્રો કે બંગાળાના ભાગલા કરનાર કોઈ વાઇસરોય હોય તો એ વાઇસરોય કરઝન છે ભાઈ. ક્યારે કર્યા હતા બંગાળાના ભાગલા? તો 1899માં ભાગલા કર્યા હતા. 1905, ખાસ આમ તો 1905 યાદ રાખજો ભાઈ, બરાબર. બંગાળાના ભાગલાની તારીખ પણ અહીંયા તમને મેં આપી દીધી છે કે ભાઈ બંગાળાના ભાગલા કઈ તારીખે થયા? તો ભાઈ 16 ઓક્ટોબર, 16 ઓક્ટોબર 1905ના રોજ, 1905ના રોજ ભાઈ બંગાળાના બે ભાગ કરવામાં આવ્યા, ભાગલા પાડવામાં આવ્યા, બે ભાગ, બરાબર. બંગાળાના બે ભાગલા કરવામાં આવ્યા, બે ભાગ પાડવામાં આવ્યા 16 ઓક્ટોબર 1905. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, એમનું એક પુસ્તક છે ભાઈ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનું એક ખાસ પુસ્તક છે કે જે વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે અને એ પુસ્તક એટલે આનંદ મઠ. કયું પુસ્તક છે ભાઈ? આનંદ મઠ આ પુસ્તક છે ભાઈ, બરાબર, ખાસ યાદ રાખજો.
મિત્રો, વંદે માતરમ તમે જે સાંભળ્યું હશે, બરાબર, આપણું રાષ્ટ્રીય ગીત છે, જે રાષ્ટ્રીય ગીત એટલે કે નેશનલ સોંગ જેને કહેવામાં આવે છે, એ વંદે માતરમ હકીકતે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખવામાં આવેલ આનંદ મઠ, બરાબર, આનંદ મઠ પુસ્તકમાંથી લેવામાં આવેલો એક અંશ છે ભાઈ, બરોબર. ત્યાંથી લેવામાં આવેલું શું છે ભાઈ? એક અંશ તરીકે ભાઈ એને લેવામાં આવેલું છે. એટલે એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, આનંદ મઠ પુસ્તક અને વંદે માતરમના રચયિતા કોણ છે? આવો સવાલ પૂછાય, વંદે માતરમના રચયિતા તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી છે વંદે માતરમના રચયિતા. મુસ્લિમ લીગની સ્થાપના. મિત્રો, મુસ્લિમ લીગની સ્થાપનાનું વર્ષ પૂછાય તો 1906માં, ઈસવીસન 1906માં ભાઈ, ઈસવીસન 1906માં, 1906માં શેની સ્થાપના થઈ હતી? મુસ્લિમ લીગ, બરોબર. મુસ્લિમ લીગની સ્થાપના કયો, રચના થયો અથવા જે કોઈ તમે, 1906માં મુસ્લિમ લીગની ભાઈ સર્જન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના ભાગલા પીડ્યા હતા ભાઈ, કોંગ્રેસના બે ભાગલા પડ્યા હતા, જહાલવાદી નેતાઓ અને મહાલવાદી નેતાઓ. તો ભાઈ આ કોંગ્રેસના ભાગલા કયા અધિવેશનમાં પડ્યા? તો યાદ રાખજો, સુરત મુકામે, ગુજરાતના સુરત મુકામે જે અધિવેશન ભરાણું અને તારીખ યાદ રાખજો 27 ડિસેમ્બર, 27 ડિસેમ્બર 1907, 1907 ભાઈ, 27 ડિસેમ્બર 1907ના રોજ જે સુરત મુકામે અધિવેશન ભરાણું, એ અધિવેશનમાં કોંગ્રેસના બે ભાગલા પડી ગયા હતા, એક જહાલવાદી અને એક મહાલવાદી પક્ષ. આ રીતના બંને બે ભાગલાઓ પાડી દેવામાં આવ્યા હતા ભાઈ, એ પણ એક યાદ રાખજો. મિત્રો, આપણે જોઈ ગયા કે ભાઈ 16 ઓક્ટોબર, 16 ઓક્ટોબર 1905ના રોજ બંગાળાના ભાગલા પીડ્યા, બરાબર. તો એ ભાગલા રદ પણ કરવામાં આવ્યા હતા. બંગાળાના ભાગલા રદ થયા ઈસવીસન 1911માં, ઈસવીસન 1911માં બંગાળાના ભાગલા રદ કરવામાં આવ્યા. ઈસવીસન 1911માં બંગાળાના ભાગલા રદ કરવામાં આવ્યા. 12 ડિસેમ્બર, 12 ડિસેમ્બર 1911, 1911ના રોજ ભાઈ આ બંગાળાના ભાગલાને સંપૂર્ણ રદ કરી નાખવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો હોમ રૂલ આંદોલનની વાત કરી લઈએ તો આપણે વાત કરી ગયા કે ભાઈ હોમ રૂલ લીગ અથવા હોમ રૂલ આંદોલનની શરૂઆત આપણે પહેલાં જ પ્રશ્નમાં જોઈ ગયા કે ભાઈ હોમ રૂલ લીગની સ્થાપના લોકમાન્ય તિલકજી દ્વારા કરવામાં આવી હતી. તો હોમ રૂલ આંદોલન 1916માં શરૂ થયું. પૂના, બરોબર, પૂના એટલે કે મહારાષ્ટ્રમાં જે આવેલું છે, બરાબર, મહારાષ્ટ્રમાં પૂના આવેલું છે, તો ત્યાંથી એની શરૂઆત થઈ. તારીખ સહિત 28મી એપ્રિલ 1916થી ભાઈ આની શરૂઆત થઈ ગઈ. 28મી એપ્રિલ 1916થી ભાઈ હોમ રૂલ આંદોલનની શરૂઆત થઈ ગઈ.
ગુજરાતના કચ્છના માંડવીના વતનીનું નામ શ્યામજી કૃષ્ણ વર્મા. હવે શ્યામજી કૃષ્ણ વર્માને એટલા માટે યાદ કરવાના છે આપણે, કારણ કે એણે વિદેશમાં એટલે કે ઇંગ્લેન્ડમાં રહીને ભાઈ, ઇંગ્લેન્ડમાં રહીને આપણી સ્વતંત્રતા સેનાનીઓને સપોર્ટ કર્યો હતો અને સ્વતંત્રતાની લડાઈમાં એણે ભાગ ભજવ્યો હતો. એટલા માટે આપણે અહીં એને યાદ કરવા જોઈએ, જે હકીકતે ગુજરાતના કચ્છના અને એમાંય માંડવીના વતની હતા. ગુજરાતના કચ્છના કાનજી માલમ ની વાત તમે સાંભળી હશે ને, એની જેમ ગુજરાતના કચ્છના માંડવીના વતની એટલે Shyamji Krishna Varma. Indian sociologist, Indian sociologist આવું એક સામાયિક છે, એ સામાયિક શરૂ કરનાર આપણા શ્યામજી કૃષ્ણ વર્માજી હતા. કોણ હતા? શ્યામજી કૃષ્ણ વર્માજી. ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ આવું સામયિક શરૂ કરનાર શ્યામજી કૃષ્ણ વર્મા હતા. ત્યારબાદ મિત્રો, ઇન્ડિયા હાઉસ, ઇન્ડિયા હાઉસની સ્થાપના કરનાર પણ શ્યામજી કૃષ્ણ વર્મા હતા. ઇન્ડિયા હાઉસની સ્થાપના કોણે કરી હતી ભાઈ? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા ઇન્ડિયા હાઉસની સ્થાપના કરવામાં આવી હતી. લંડનમાં રહીને, લંડનમાં જ રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર કોણ હતા? તો ભાઈ લંડનમાં જ રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરનાર શ્યામજી કૃષ્ણ વર્મા હતા. કોણ હતા ભાઈ? શ્યામજી કૃષ્ણ વર્મા. એ લંડનમાં રહીને ભાઈ, ક્યાં રહીને વાત કરીને મેં, વિદેશમાં રહીને, લંડનમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરતા હતા. ત્યારબાદ મિત્રો, શ્યામજી કૃષ્ણ વર્માનું અવસાન જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે થયું. ક્યાં થયું ભાઈ? જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે શ્યામજી કૃષ્ણ વર્માનું ભાઈ અવસાન થયું. એ પણ એક ખાસ યાદ રાખજો. મેડમ કામા, મેડમ ભીખાઈજી કામા જેના તરીકે તમે ઓળખો છો, એ પણ આપણા ગુજરાતના નવસારીના વતની હતા ભાઈ. મેડમ ભીખાજી કામા જે આપણા ગુજરાતના નવસારીના વતની હતા. ઈસવીસન 1907ની વાત છે અહીં. ઈસવીસન 1907માં જર્મની શહેર સ્ટુઅટગાર્ડ, સોરી, જર્મની દેશ અને સ્ટુઅટગાર્ડ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો પ્રથમ ધ્વજ લહેરાવનાર, ફરકાવનાર તો મેડમ કામા, મેડમ ભીખાઈજી કામા હતા ભાઈ, જેણે ઈસવીસન 1907માં જર્મનીના સ્ટુઅટગાર્ડ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો પહેલો ધ્વજ ફરકાવ્યો હતો, મેડમ ભીખાઈજી કામા. મિત્રો, સરદારસિંહ રાણા, તો એ પણ આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના લીંબડીના અને કંથારિયાના વતની ભાઈ. સૌરાષ્ટ્ર એટલે કે સુરેન્દ્રનગરનું લીંબડી અને એમાં કંથારિયાના વતની સરદારસિંહ રાણા. અમેરિકાના કેલિફોર્નિયામાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ સંસ્થાની સ્થાપના કરનાર, અમેરિકામાં જઈને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના કરનાર કોણ હતા? સરદારસિંહજી રાણા, સરદારસિંહ રાણા. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગનું નામ પછી પાછળથી શું રાખવામાં આવ્યું? તો ગદર, આવું એનું નામ થઈ ગયું ભાઈ. શું નામ થઈ ગયું? ગદર, આવું એનું એમનું નામ થઈ ગયું. એ પણ એક યાદ રાખજો.
ત્યારબાદ મિત્રો, લખનૌ કરાર. લખનૌ કરાર તો 1916માં, ઈસવીસન 1916માં લખનૌ કરાર કરવામાં આવ્યા હતા. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા કયા વર્ષમાં થયા? તો મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા 1919માં કરવામાં આવ્યા. મવાળવાદી નેતાની વાત કરીએ તો ગોપાલકૃષ્ણ ગોખલે એ મવાળવાદી નેતા હતા. સાયમન કમિશનનો વિરોધ કરતી વખતે પોલીસના લાઠીમારથી કોનું અવસાન થયું હતું? તો લાલા લજપતરાયજીનું અવસાન પોલીસના લાઠીમારથી ભાઈ થયું હતું, એ પણ યાદ રાખજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો.